બીજી 10 કોરીનું લિસ્ટ પણ આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કેસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. What's that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો છે ને તો બી આવું બોલીશ.
ભવિષ્યને બચાવવા માટેની લડાઈ છે. આ ક્રશર પ્લાન્ટના માલિકો જે એવું સમજતા હોય કે અમે કોઈની માયના વગર, અમે કોઈની પરવાનગી લીધા વગર ચલાવવાના છે, તો એ ક્રશર પ્લાન્ટ અમે બંધ કરાવીને જ રહેશું. રહેશું ને?
વાંસદાના કોંગ્રેસના એમએલએ Anant Patel અને વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીએ નવસારી જિલ્લાના ચીખલી તાલુકા ખાતે ગેરકાયદેસર ચાલતી રેઠવાણિયા કોરીના વિરોધમાં ચીખલી તાલુકાની મામલતદાર કચેરી ખાતે હલ્લાબોલ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ માટે ચીખલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગેરકાયદેસર ચાલતી ક્વોરીના વિરોધમાં આક્રોશ રેલી પણ કાઢવામાં આવી હતી. આ પહેલા વાંસદાના એમએલએ Anant Patelના નેતૃત્વમાં નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા નો રોડ તો નો ટોલનું આક્રમક પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. વાંસદાના એમએલએ Anant Patel અને વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીએ નવસારી જિલ્લાના ચીખલી તાલુકા ખાતે ગેરકાયદેસર ચાલતી રેઠવાણિયા કોરીના વિરોધમાં ચીખલી તાલુકાની મામલતદાર કચેરી ખાતે હલ્લા બોલ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ પછી ચીખલી તાલુકાની મામલતદાર ઓફિસે બેઉ ધારાસભ્યો દ્વારા આ ગેરકાયદેસર કોરી બંધ કરાવવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ જો આ કોરી બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ બેઉ ધારાસભ્યો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો આ સાંભળો એમએલએ Anant Patel અને એમએલએ જિગ્નેશ મેવાણીએ પ્રાંત અધિકારીને રજૂઆત દરમિયાન શું કહ્યું છે.
એસડીએમ સાહેબ આવો.
કોણ છે એસડીએમ? કોણ છે?
બોલતા નાખે, શાંતિ રાખો.
ભાઈ ચલો શાંતિ રાખો, અનંતભાઈ બોલે છે.
અમે ક્યારના બેઠા છે, અમારી એક જ રજૂઆત હતી કે બંસીધર કોરી, તમે સાહેબ પાર્ટનર તો નથી ને એમાં? અને અમને તો એવી શંકા જાય છે તમે બી કઈ પાર્ટનર નથી ને? સ્વાગત કાર્યક્રમમાં 6 મહિનાથી આ લોકો, અહીંના લોકો, ગ્રામીણ લોકો ત્યાં જઈને અરજી આપે છે, બધું કરે છે, તો પણ તમારું રૂવાટું બી ફરકતું નથી. અમે એમ નથી કહેતા બધી કોરી ગેરકાયદેસર છે, ભાઈ બેસી જાઓ ને યાર. અમે એમ નથી કહેતા બધી કોરી, પણ જે કોરી ગેરકાયદેસર છે, જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે, તમને આવેદન પત્ર આપે છે, તમને સ્વાગત કાર્યક્રમમાં કરે, છતાં પણ જો તમને કઈ પડેલી નહીં હોય તો અમારે બંધ કરવા જવાનું ને? પરા સાહેબ, તમને બી એક વાત કરી દેમ, ધક્કો આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
આટલો બધો પાવર બુટલેગરો સામે કરો ને.
અમે કઈ ગેરકાયદેસર કૃત્ય કર્યું હોય તો બોલો
હે, એક મિનિટ, એક મિનિટ મિસ્ટર એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં તાજા તમામ પોલીસ સ્ટેશન હેઠળ દારૂના અડ્ડા ચાલે છે. શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને, બહેનો પર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? 5 માણસ બે આવે 25 બી આવે, 17.5 વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે. કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. 7 મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે. અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી 10 કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કેસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ.
આ રજૂઆત પછી એમએલએ જિગ્નેશ મેવાણીએ સંબોધન કરતા કહ્યું છે કે જે મામલતદાર અને પ્રાંત અધિકારીની ઓફિસની બહાર ઊભા છીએ તે આદિવાસી કડિયા અને મજૂરોએ બનાવી છે. નવસારી એસપી અને નવસારી કલેક્ટરની ઓફિસ આદિવાસી મજૂરોએ બનાવી છે, તો તેમાં બેસનારા આપણું કેમ ના માને? આ ગેરકાયદેસર કોરી બંધ જ થવી જોઈએ. અમે કોઈ સીઆર પાટીલથી ગભરાવાના નથી. તો આ સાંભળો એમએલએ જિગ્નેશ મેવાણીએ શું કહ્યું છે.
જે મામલતદાર અને પ્રાંત અધિકારીની કચેરીની બહાર ઊભા છે, આ બિલ્ડિંગ પર આદિવાસી કડિયા મજૂરોનો લોહીનો પરસેવો છે. આ આપણું બાંધેલું છે.
તમારું એનું પોલીસ સ્ટેશન હોય, નવસારીની કલેક્ટર ઓફિસ હોય, નવસારીની એસપી કચેરી હોય, એ બધું એ ગરીબ આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે. તો આપણા પરસેવાથી જે મકાન બંધાયું એમાં બેસનારો આપણો નોકર માને કેમ નહીં? એણે 17.5 વાર આપણી વાત માનવી પડે. અને અનંતભાઈએ કીધું એ પ્રમાણે એમણે શું કીધું? જે કાયદેસર ક્વોરી ચાલતી હોય એને ડિસ્ટર્બ કરવા માંગતા નથી, પણ ગેરકાયદેસર રીતે કાનૂન અને બંધારણના ધજિયા ઉડાડીને તમે ગેરકાયદેસર રીતે ક્વોરી ચલાવો, એ પણ કહેવા માંગીએ છીએ કે ચીખલી અને ગુજરાત તમારા બાપની પેઢી નથી. અને તમારા મનમાં એવું હોય કે સીઆરને ફોન કરી દઈશું તો સીઆર બી કંઈક આયા ને કંઈક જશે. આ સીઆર ફીઆર થી ડરવા વાળા નથી, આવે તો નહીં જ. કોરી તો તમારે બંધ કરાવવી પડશે. અહીં બંધ નહીં કરાવો તો તમારી આબરૂના વધારે ધજાગરા કરીએ પછી બંધ કરાવવી પડશે. વિધાનસભામાં બોલીશું, હાઈકોર્ટમાં જઈશું, બાકી કોરી તો બંધ કરાવીશું.
વાંસદાના એમએલએ અનંત પટેલે પણ ત્યાર પછી સંબોધન કર્યું હતું અને તેમણે કહ્યું છે કે ગ્રામ પંચાયતોની મંજૂરી વગર બંસીધર ક્વોરી ચાલી રહી છે, તે બંધ થવી જોઈએ. આ ક્વોરીથી ગામના ફળિયાને જે નુકસાન થયું છે તે ક્વોરી આપણે ચલાવવા દેવાના નથી. જો ક્વોરી બંધ નહીં થાય તો આગામી સમયમાં આક્રમક આંદોલન કરવામાં આવશે. તો આ સાંભળો આ વાંસદાના એમએલએ અનંત પટેલે શું કહ્યું છે.
જય આદિવાસી, જય આદિવાસી. આજે આપણી વચ્ચે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ એવા જિગ્નેશભાઈ અને મારા સાથી મિત્ર એવા વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ જોડાયા છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ, આપણી વચ્ચે રૂઢિ પ્રથા ગ્રામ સભાના અધ્યક્ષ એવા રમેશભાઈ જોડાયા છે. ગામના આગેવાનો તેમજ કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ. આપણી માંગણી શું છે? આપણી એક જ માંગણી છે કે અમારા ગ્રામ પંચાયતની મંજૂરી વગર જે બંસીધર કોરી ચાલે છે, બંસીધર કોરી બંધ થવી જોઈએ. બંધ થવી જોઈએ ને? થવી જોઈએ ને? થવી જોઈએ ને? કોઈ પણ માલિક હોય, કોઈ પણ ભાગીદાર હોય કે કોઈ પણ સંચાલક હોય, ગામને નુકસાન થતું છે, ગામના દાદરી ફળિયાને નુકસાન થતું છે, એવી કોરી આપણે ચલાવવા દેવાના.
અને બીજી પણ એ વાત છે, ચીખલીમાં ઘણી બધી કોરીઓ ચાલે છે. અમે કોઈ કોરીના વિરોધમાં નથી, પરંતુ જે ગેરકાયદેસર કોરી ચાલે છે એ બંસીધર કોરી આજથી જ બંધ થવી જોઈએ. આજે અમે આવેદનપત્ર આપતા છે, એની તમામ જવાબદારી પ્રાંત અધિકારીની અને તાલુકા મેજિસ્ટ્રેટ તરીકે અહીંના મામલતદારની રહેશે. એટલે અમારી માંગણી જો નહીં સ્વીકારવામાં આવશે તો આવનારા દિવસમાં બંસીધર કોરીના દરવાજા પર Anant Patel, શૈલેષભાઈ ને તમામ આગેવાનો, ગામના લોકો આપણે સાથે બેસશું. બેસશું બધા હાથ ઊંચા કરીને કે બેસવાનું. અને આ લડાઈ એક દિવસની નથી, આપણા ભવિષ્યને, આ ભવિષ્યને બચાવવા માટેની લડાઈ છે. આ ક્રશર પ્લાન્ટના માલિકો જે એવું સમજતા હોય કે અમે કોઈની માયના વગર, અમે કોઈની પરવાનગી લીધા વગર ચલાવવાના છે, તો એ ક્રશર પ્લાન્ટ અમે બંધ કરાવીને જ રહેશું. રહેશું ને? રહેશું ને? હવે આપણી વચ્ચે બહુ દૂરથી આવ્યા છે જિગ્નેશભાઈ, આપણને આ વાત કરશે.
થોડાક સમય પહેલા નવસારી જિલ્લાના નેશનલ હાઈવે 48ની ખરાબ પરિસ્થિતિને લઈને વાંસદાના એમએલએ અનંત પટેલના નેતૃત્વમાં રોડ નહીં તો ટોલ નહીં આંદોલન કરવામાં આવ્યું હતું. તે પહેલા ડીજીવીસીએલની કચેરી ખાતે વાંસદાના એમએલએ Anant Patel અને ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા દ્વારા ઉમેદવારોને નિમણૂક પત્રો ના આપવા મામલે ઉગ્ર હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. આમ વાંસદાના એમએલએ Anant Patel આક્રમક આંદોલનો તાજેતરમાં કરી રહ્યા છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો jamawat. તમારું જે આ નવસારી જિલ્લામાં જે ગેરકાયદેસર ક્વોરી ચાલી રહી છે તેને લઈને શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.